તો આપણે પેપ્યુને પાણીમાં ધોઈ નાખી છે અને હારી હોતન કરી નાખી. પહેલાં ખરાબ હોય વીણી નાખી અને અત્યારે હંધી પેપ્યુને આપણે પાણીમાં ધોઈ નાખવી. ગરમ પાણી મૂકીને આપણે બાફવાની થાય.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને હવે પક્ષીઓને સૈન નાખવા જવું છે. ને અહીંયા જો સકલ્યું તો સરસ મજાની ઘરે આપણે બોલે છે. આ બધા ઝુમર ને તોરણ ને એવું હતું છે ને એમાં હંધે માળા ને એવું તો કરે છે. જો આમાં તે માળો બનાવેલો છે, હંધે અલગ અલગ માળા બનાવવાનું ચાલુ છે. આ ઝુમરમાં બનાવેલો છે અને આમાં ઝુમરમાં હોતન ચાલુ છે બનાવવાનું. એમાં તો સકલી બેઠી હોય એવું હોતન મને લાગે છે. એટલે ઘણા જો અહીંયા બનાવવાનું છે, અહીંયા તો આટલું ખડ ધરોડી પોગાડી દીધી છે અહીંયા. એટલે આમાં હાંધે હવે માળા બનાવવાનું ચાલુ છે. નૈતિકભાઈની સાયકલ આકે અને આમાં હોતન છે માળો. એટલે ઘણા ખરા આપણે ત્યાં અહીંયા વસ્તુ ટીંગાડી છે ને એમાં હંધાઈમાં માળા બનાવવાનું ચાલુ છે. એટલે અમે બનાવવા દેવી છે, ભલે બનાવતા આપણે કાંઈ છે પંખાને એવું તો કાંઈ મૂક્યું નથી. અને હવે પહેલાં આપણે પક્ષીઓને સણ નાખવા અગાશી માથે જવું છે. પારે આવતા હોય એટલે ઘઉં લઈને જઈશું અને પછી આપણે સણ નાખી આવી. તો આપણે સણ લઈને અગાશી માથે આવતા રહેશી. અને આજે તો ઘણો ખરો તડકો નીકળ્યો છે અને પવન હોતન છે એટલે આમ વરાપ દીધો છે. એટલે હાથી બાતી હાલે ને ખેડ બેડ હારી થાય. હાથી બાતી હાલે ને ખડ હોય બધું ઓલું થઈ જાય, હુકાઈ જાય આપણે નીંદી હોય એટલે. હાલો પહેલાં તો પક્ષીઓને સણ જ નાખી દેવી. ઘણા ઘઉં લઈને આવતી રહીશું અને હોય જ નહીં ઘઉં આપણે, એટલે વધારે જ લેતી એવી. પક્ષીઓને આપણે સણને એવું નખાઈ જશે. અને સારો તડકો નીકળે છે તો મજા આવે, કેમ કે તડકો હોય ને તો ખડ ને એવું આપણે નીંદ્યું હોય એ હુકાઈ જાય. આપણે ખડ ન કરશે ને ચોમાસું વરસાદ ને વરસાદ આવ્યા રાખે ને તો લીધેલું હોય ખડ એ હોતન પાછું ચોંટી જાય. એટલે તડકો નીકળે ને તો ખડ ને બળ ને બધું હુકાઈ જાય ને હાથી બાતી હરખા ફરે એટલે આમ મોલત નહીં સારું. નકર પીળું બહુ વરસાદ આવે ને થાય, અતિશય વરસાદ આવ્યા રાખે ને તો પીળી મોલત થઈ જાય. પછી તડકો નીકળે ને તો વળી પાછી લીલી સમ થવા મળે. એટલે મોલાત પાણી હવે તો મોટા મોટા થવા મળ્યા છે ઘણા. આપણે ઝાડ ને ખડ ને ઘણું મોટું થઈ ગયું છે. જો શિવાની રાધે રાધે બોલતો હે, એ રમ્યા છે. એ એ એ પડી જશે બાર હાંકમાં જાય ને ઉતરે ને એવું કરે ને પછી ટોસડી બે જાય બેન. રાધે રાધે બોલો તો તો ટક ટક કરવા મળી. રાધે રાધે બોલતી બોલતી બંધ થઈ ગઈ. હા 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 રાધે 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 કે હા હા રાધે રાધે એમ બોલાય. ફોન નથી લેવો આપણે, ફોન લેવો તો હાલ હાલ હાલે તારી વસ્તુ. અને આજે આપણે ગમે ત્યારે પેપીનું શાક બનશે કા બપોરે કા સાંજે નહીં બા. અત્યારમાં હારી હારી પેપીયું તોડવા મળ્યા છે. એ કૂણી પેપી હોય ને એનું શાક મસ્ત થાય ને. ત્યારે કૂણી પેપી હતી ને એટલે કીધું આપણે સામે પીપર છે કુવાના કાંઠે જ. એ પીપર નથી પણ મૂળિયા એવા થઈ ગયા છે નહીં બા. એ પીપર હતી આ બાજુ, હા, એટલે એના એ મૂળિયા કુવાના કાંઠે એવા થયા છે ને તે એમાં પીપર બની ગયા આખી. અને આપણે જો અત્યારે પીપર ઉતારીને હવે શાક બનાવવાનું પછી થશે. આ જો આવી કાંક છે. અને પછી બે ત્રણ દિવસ રે ને તો પછી ગવઠી થઈ જાય એટલે પછી એનું શાક ન થાય. મોટી મોટી તોય આમાંથી વીણવી જ પડશે. હવે ઝીણી ઝીણી હોય ને એનું શાક થાય, એટલે કૂણી હોય ને એનું. આ મોટી હોય ને આ ગવઠી થઈ જાય તો પછી આનું શાક ન થાય. એટલે આવી નાની નાની હોય ને એનું શાક સરસ મજાનું થાય. એટલે છાશમાં ને એમાં બનાવવાનું થાય એટલે બહુ જ મજા આવે ખાવાની. બાજરાના રોટલા રે નહીં બા. તો અત્યારમાં અમે જો પેપી ઉતારી છે અને કાંઈક આમાં હોતા ને ભરેલી છે. કેટલી છે?
ઓરિસા તો કેટલી થઈ ગઈ. અને આવી કૂણી કૂણી પેપીનું શાક બનાવીને એટલે બહુ જ મજા આવે. અને હવે શાક આનું બે કા ત્રણ દિવસ થાય વધીને પછી મોટી થઈ જાય ને એટલે એનું શાક ન થાય ને. અને આવું વધે બહુ ઉતાવળમાં બે ત્રણ દીમાં આપણે જોઈ હોય ને કે તો મોટી થવા મળે તો પછી એનું શાક એનું શાક કાંઈ થાય નહીં. એટલે આજે આપણે ઉતારવી છે. અમે જો આ ડાળખીઓ લઈ આવ્યા છે કૂણી કૂણી, એટલે આમાંથી તોડી અને પછી ધોઈ નાખશું ને કોઈ ખરાબ હોય વીણી નાખશું ને હારી હારીનું આપણે શાક બનાવશું. શિવાની બેન હારે આવું છે બાબરા?
કઈ બાપરા આવું છે કઈ મારા કપડા નાખવા જવું છે એટલે કીધું હોય.
હે,
હમ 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 તારી ગાડીમાં
સાયકલ લેવી છે એમ કરો, એની સાયકલ એને લેવી છે, પહેર દો એની સાયકલમાં
ના તો એમ નથી લેવું તો
તો નહીં, એમ નથી અને સાયકલમાં નથી બેહવું, તેડી છે તોય નથી રહેવું, તો કી બાજુ જવું છે બેનને? હે
તું લે મારા કપડા બપડા હરખા જોજે, તારે જોવા હોય તો પછી હું જાઉં.
હા, નખર શિવાય આવીને તો જવાના છે. શિવાની પપ્પા છે ને બે જોડી લીધા છે. શિવાની બેન શું લેવું છે?
હું લેવું?
રોવાનું શરૂ રાખે છે પણ બેન ને પાણી યાર એને લઈ જાઓ, પાણી પીવું હોય તો, ભૂ પીવું હોય તો. કેમ કરે છે તો ફોન એને કરવા છે.
આ ફોન કરે
તો શિવાની પપ્પાની આવી એક જોડી છે, કાપડ છે એટલે સીવડાવવાના થશે નહીં.
હવે કેવડાવવાનો આપણને તૈયાર નથી ફાવતા.
ત્યારે એક જોડી લીધા છે પણ ફાવતા નથી એવું થાય છે. એટલે મોટા ભાગે શિવાનીના પપ્પા આવું કાપડ જ લે ને પછી બાબરા સીવડાવવા નાખે. એટલે આ બસ એક જોડી આવું કાપડ છે અને હજી એક આમાં બે જોડી કાપડ લીધા છે. અને હવે તહેવાર તો આવશે, આપણે રક્ષાબંધન આવશે, હાથમ આઠમ આવશે, એટલે કે સીવવા નાખી દઈએ તો હપ હપ સીવાઈ જાય. અને બીજી જોડી કાંક આવી છે, બે ગમે છે મને તો. આ બ્લુ કલર એ ગમે, આપણે તો ફેવરિટ કલર છે આ તે. એટલે બસ આવા કાંક બે જોડી કપડાં લીધા છે. એટલે હવે સીવવા નાખવા જવાની તૈયારી કરે છે, પણ શિવાની બેન કાંઈ જવા નથી દેતા.
લે રાખ આને હવે
હવે એમને હું તેડીને આવી રહીશ ને તો તમારે આરે થશે ને રોવાની છે શિવાની.
તું લઈને નવા ઘર બાજુ હોય
હા, મારે એ બાજુ જ જવું જશે તો શિવાની રહેશે, તેડીને વહી જશે ને. અને એના પપ્પાને જો ચાલુ આમ ભાડે જશે ને ગાડી લઈને આમ જાતા એટલે રોવાનું ચાલુ રાખશે. એટલે હું કમાડ બમાડ દઈ દઉં અને ઓલા ઘરે લઈને હાલતી થઈ જાઉં, પછી નિરાતે એના પપ્પા બાબરા જાય. એવું કરો તો
સમજો ફોન કરવા તો એના શું હોય?
ફોન કરવા એને હું એમ રાખે ને તો એને ગમે. તો હું ને શિવાની બેન આવતા રહ્યા છીએ નવા ઘરે. શિવાની બેન ફોન ન કરે ને એટલા માટે નહીં, ઘૂઘરો હાથમાં લઈ લીધો છે. આમ રખડાવવાનું તો શિવાનીને કાંઈ વાંધો નહીં, એને બહુ જ ગમે. અને તમે બેઠા બેઠા રમાડો ને બેનને તો ન ગમે નહીં. તો હંધાને હાલવું ને હરવું ને ફરવું ને ગમે, કેમ કે હંધો નવી નવી જોવા મળે ને આમ તેડીને રખડાવી એટલે હંધું નવું નવું ગમે જોવું ને હંધું નહીં. તેડીને રખડાય ક્યાં ગયો ઘૂઘરો? પાડી નથી દીધો ને કે હાથમાં છે એમ કરતો ક્યાં ગયો ઘૂઘરો, ક્યાં ગયો તારો? હે ઘૂઘરો ક્યાં ગયો? તો કેટલો આનંદ આવશે ત્યારે ઉકારો નહીં કરે બેન, આમ રખડાવશું ને એટલે. મારી હાડીમાં હલવાડી દીધો છે ઘૂઘરો, જો ખન ખન થાય જો, એટલે મીંદડા વાળો ઘૂઘરો શિવાની બેનને નહીં.
આપણે મહેશભાઈ અને અંકિતા બેન ને નિશાળેથી આવતા રહે ને પછી આપણે પેપરીનું શાક બનાવશું. એ શિવાની બેનને હંધાઈ રાખશે એટલે આપણે શાક બનાવવાનું થાય પછી.
તો આપણે વંશભાઈ નિશાળેથી આવતા રહેશે અને બિસ્કિટ લાવ્યા છે, એટલે શિવાની બેનને ખાવા આપી દીધું બિસ્કિટ. ભાવે હે?
ખાઈ ગઈ એટલું.
ખાઈ ગઈ? એના હાથમાં પકડાવ ને. હા હા, આખું દીધું તો હજી એક જરીક કણી ખાધું છે નખવા જેટલું.
એટલું ખાઈ ગઈ. મેં આખું દીધું હતું.
ખાજે હો શિવાની, જો ભઈલો ખાશે.
જો ખાધું.
હા પણ ખાવા દે, ખાવાનું જ છે. મારો દીકરો ખાશે, મારે શિવાની ખાશે અને ભાઈ લારે રમશે. હવે બે ભાઈ બોન રમશો ને, રમાડીશ ને તું શિવાની ને? તો શિવાની તાર સામું જોઈ રહેશે. તુંય ખાન શિવાની ખાન બે રમો. રમકડા તો આપણે શિવાની ને ઘૂઘરા ને એવું પાર ન હોય એટલા હોય, સાયકલ ને હંધુય. તો રમાડજે હો બેન ને. મારે પેપિયુનું શાક બનાવવાનું. તો આપણે પેપિયુને પાણીમાં ધોઈ નાખી છે અને હારી હોતન કરી નાખી. પેલા ખરાબ હોય વીણી નાખી અને અત્યારે હંધી પેપિયુને આપણે પાણીમાં ધોઈ નાખવી. હું ગરમ પાણી મૂકીને આપણે બાફવાની થાહે.
તો પાણી તો આપણે ગરમ થઈ ગયું છે અને આ પેપિયું આપણે ધોવાઈ ગઈ છે, એટલે હવે આપણે પેપિયું નાખી દઈશું. અને બાફવામાં થોડું ઘણું આપણે મીઠું પણ નાખવાનું હોય, તો પહેલાં પેપિયું નાખી દેવી અને પછી આપણે થોડુંક નાખશું મીઠું. બીજું કાંઈ નહીં નાખવાનું, ખાલી થોડું ઘણું મીઠું નાખીને પછી થોડીક વારમાં જ આ બફાઈ જાય. કૂણી હોય ને એટલે થોડીક વારમાં બફાઈ જાય ને પછી આપણે શાક બનાવશું. તો પેપી આપણે બાફીને તૈયાર થઈ ગઈ છે. બફાય એટલે આવી કાંક દેખાય, જાજો ફેર ન દેખાય, થોડીક ભૂરા જેવી દેખાય. અને મસાલું એવું આપણે તૈયાર છે. અને તેલ હોતને આપણે ગરમ મૂકી દીધું છે. અને શાક જેમ આપણે વઘારતા હોય ને એમ જ વઘારવાનું. પછી હવે ભીંડાનું શાક આપણે છાશમાં બનાવીને એ રીતે બનાવવાનું થશે. તેલમાં રાઈન જીરું ને એવું નાખીને પછી આપણે પેપીયુને ડાયરેક્ટ નાખી દેવાની. મીઠું મરચું નાખીને પછી છાશ નાખવાની થાય. આપણે આપણે તેલમાં નાખી દીધી પેપીયું અત્યારે. તો મીઠું મરચું ને એવું આપણે હંધું નાખી દીધું છે ને મરચું તેલમાં સડવા દીધું. હવે આપણે નાખશું છાશ. હાલ હવે આપણે નાખી દીધી છે છાશ અને થોડુંક ખાટી છાશ હોય તો આપણે આમાં ખાંડ વધારે નખાય. એટલે હવે ઉકળવા દે ને પછી આપણું પેપીનું શાક થઈ જશે તૈયાર. તો આપણે પેપીનું શાક તૈયાર થઈ ગયું છે. આવું કાંઈક સરસ મજાનું પેપીનું શાક બન્યું છે. અને ભેગા આપણે તારે ઘઉંના રોટલા બનાવશે, કેમ કે સાંજે દૂધ હારે ઘઉંના રોટલા અમારે જોઈ. એટલે પેપીનું શાક અને ઘઉંના રોટલા બે બની ગયા છે. આપણે વાળુનું તૈયાર થઈ ગયું અને પેપીનું શાક જો આવું જોઈને તો એમ થઈ જાય કે ખાવા જ મળવું છે. અને બહુ જ મજા આવે પેપીનું શાક ખાવાની, કેમ કે ખાટું મીઠું છાશ ને એવું બધું નાખેલું હોય ને એટલે મજા આવે ખાવાની.
તો આપણે વાળુનું તો તૈયાર થઈ ગયું છે, પણ હજી કોઈ વાળું કરવા બેઠા નથી. ત્યાં સુધીમાં આપણે પથારીને ઓસાડને એવું બધું પાથરવાનું છે, કેમ કે ઓસાડને એવું થયું હતું એટલે ઓસાડને કાંક કપડાં થયો ને બધું આડાહળું પડ્યું છે. તો હું તો આપણે અત્યારે હરખો કરી નાખી. અને શિવાને બેન વાળું થઈ જાય ને એટલે તરત રોવાનું ચાલુ કરી દે, કેમ કે એને હું હોય એટલે પથારીને એવું બધું આપણે અત્યારે કમ્પ્લીટ કરીને રાખી. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.